નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા, રહીશોએ મેદાનમાં ઉતરી પીવાના પાણીની માંગ ઉઠાવી. ઝઘડિયાના હરિપુરા ગામે ભાજપના કાર્યકર્તાઓ ઉપર પ્રવેશ બંધી. ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ ન કરવાના ક્ષત્રિય સમાજે લગાવ્યા બેનર. ભરૂચમાં રિક્ષામાં બેસાડી પેસેન્જરોના પાકીટ મોબાઈલની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. સુપરમાર્કેટ નજીક રિક્ષામાં પેસેન્જરોને બેસાડી ચોરી કરતી ગેંગના ત્રણ સાગરીતો એ ડિવિઝન પોલીસના સકંજામાં. ભરૂચ જિલ્લામાં વ્યાજખોરોનો આતંક યથાવત. ભરૂચમાં વ્યાજખોરના ત્રાસથી પિતાના આપઘાત બાદ પુત્રએ પણ વિડીયો બનાવી આપઘાતનો કર્યો હતો પ્રયાસ. સમયસર સારવાર મળતા બચાવ. બી ડિવિઝન પોલીસે દુષ્પ્રેરણા અને ખંડણીનો ગુનો વ્યાજખોર ઉપર દાખલ કર્યો. ભરૂચમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારતા રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. ભરૂચ નર્મદા નદીના કાંઠે વસેલા ભરૂચમાં જ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ ગઈ છે. ભરૂચમાં નહેર આધારિત પાણી પુરવઠો આપવામાં આવે છે. ઉનાળાની શરૂઆત સાથે ભરૂચના જ ભરૂચના માલીવાડ, ઘુસવાડ વિસ્તારોમાં પણ પાણીની અછત જોવા મળી રહી છે. પાણી ન મેળવવાના કારણે ગૃહિણીઓ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. ખાસ કરીને હાલ ચાલી રહેલા રમજાન માસ દરમિયાન અમુક મુસ્લિમ વિસ્તારમાં પાણી ન મળવાના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકતંત્ર પાસેથી પાણી આપવા માંગ કરી રહ્યા છે. પાણી પુરવઠા તેમના સમયસર નહીં મળે તેઓ તેઓ આવનાર સમયમાં રોજિંદા કામ કરી શકે નહીં અને આવનારા તંત્રને પણ જાણ કરવા છતાં પાણીની સમસ્યા કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. લોકોએ વેચાતું પાણી લાવી ઉપયોગ કરવાનો વારો આવી રહ્યો છે. ચૂંટણી અને મોટા મોટા વચનો પાણીમાં ગયા હોય એમ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
से पानी नहीं आता पंद्रह दिन पहले से। किस तरह हम कपड़े धोएंगे? चार पाँच दिन के कपड़े कल धोए, वो इतने धीरे धीरे पानी में दूसरी जगह फ़ोन करा कि हम कपड़े धोना आएंगे, यूँ करके हमने कपड़े भी भिगोए, इतने ढिगला कपड़े हैं, कपड़े किस तरह धोएंगे हमारे?
पानी आता नहीं,
ऐसा पानी बिल्कुल नहीं आता, ज़रा भी पानी आता नहीं है का। उठते पौने चार बजे देखते, पाँच बजे देखते, सवा पाँच, साढ़े पाँच बजे, जब भी पानी नहीं आता, दस मिनट में पानी चला जाता है। ऐसा पानी देते हैं, पानी का फुर्सत नहीं है जरा भी आता ही नहीं, बिल्कुल नहीं आता।
पानी का फुर्सत नहीं है, आता ही नहीं पानी। कितनी तकलीफ उठते हैं हम, कितनी तकलीफ।
मोटर पानी भी खेती नहीं है ना, पाँच दस मिनट में क्या काम हो गया, रमजान महीना है रोजे के साथ कितना करने का, पानी भरे, कपड़े धोए के कुछ करे तो जरा दो मिनट दस मिनट पाँच मिनट में चला जाता पानी। पीने का पानी भरा था, वापरने का तो भराता भी नहीं।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામે ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશ નહીં કરવાના બેનરો લાગ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા રૂપાલાના નિવેદન બાદ ઠેર ઠેર તેમના વિરોધમાં ક્ષત્રિય સમાજ પ્રદર્શન કરી રહ્યું છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગામમાં જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બેનરો લાગ્યા છે. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના કોઈ પણ કાર્યકર્તા તેમજ આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી હરિપુરા ગામમાં પ્રવેશ નહીં કરવા માટે બેનરો લગાવવામાં આવે છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનું પૂતળાનું દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપાલાના વિરોધના નારા પણ લગાવવામાં આવ્યા છે.
પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એને વ્યાજબી કર્યું નથી કામ. ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રાજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, તો એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે, નહીં તો એમને ફાયદો મળે નહીં.
હું ચેતનસિંહ રાહુલજી, ગામ હરિપુરા, તાલુકો ઝઘડિયા, ડિસ્ટ્રિક્ટ ભરૂચ. અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી.
મારું નામ હેમંતસિંહ પ્રદીપસિંહ વાસિયા. જે નિવેદન રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે આપ્યું છે તે ખરેખર દુઃખદનીય છે. એનો અમે સમસ્ત ક્ષત્રિય સમાજ હરિપુરા વિરોધ નોંધાવીએ છીએ અને એમ ભાજપે એમની ટિકિટ રદ કરી નથી. જે અમારી ક્ષત્રિય સમાજની માંગ હતી તે તે પૂરી કરવી જોઈએ ભાજપે, અને જો ના કરે તો એનો આ વિરોધ છે.
એને ભાજપના કોઈ કાર્યકર્તા હોય, જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. અને પાંચસો ને બાસઠ રજવાડા અમારા જે રાજાઓ હતા તે લોકોએ ભારત દેશની એકતા માટે એક જ હસ્તે મોડે એક જ સુરમાં તરત જ આપી દીધા. કોઈ પણ વાતચીત કર્યા વગર કે કશું પણ એ કર્યા વગર કુરબાન કરી દીધા. તો અમને ભાજપથી એક ટિકિટ રદ નથી થતી, એટલી સમાજની માંગણીને સંતોષાતી નથી.
ભરૂચમાં વ્યાજખોરોના ત્રાસથી પિતાના આપઘાત બાદ પુત્રએ પણ આપઘાતનો પ્રયાસ કરતા પોલીસે આખરે દુષ્પ્રેરણા અને ખંડણીનો ગુનો દાખલ કર્યો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ જૂનીવાડી વસંત મિલની ચાલ વિસ્તારમાં રહેતી પચાસ વર્ષીય વિધવા મહિલા નીમુબેન ભરતભાઈ સોલંકીએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે મારો પતિ ભરત સોલંકી ચાવજ નજીકની એક હોસ્પિટલમાં નોકરી કરતો હતો અને પંદર મહિના અગાઉ ઘરના રિનોવેશન માટે રૂપિયાની જરૂર પડતા આ બાબતે અમારા જમાઈ કૃણાલને મારા પતિએ કહેલ કે મકાન બનાવવા માટે રૂપિયાની જરૂર છે, જેથી જમાઈએ કહેલ કે હમણાં રૂપિયાની સગવડ થાય તેમ નથી. જેથી મારા પતિએ ભીડભંજનની ખાડીમાં રહેતા દિનેશ સોલંકી અમારા સમાજના હોય અને તેઓએ વ્યાજે રૂપિયા આપતા હોય, જેથી અમોના પતિએ ચાર લાખ રૂપિયા માસિક દસ ટકા લેખે લીધા હતા અને પતિએ રૂપિયા આપી શકે તેમ ન હોય, જે બીકે દિનેશ સોલંકીએ અમારા જમાઈ કૃણાલના ઘરે સુરત ગયા હતા અને દિનેશે મારા જમાઈ કૃણાલનું ઘર બહાર દેખી જમાઈને કહેલ કે હું તમારા સસરાને માસિક દસ ટકા લેખે ચાર લાખ રૂપિયા આપીશ, પરંતુ સિક્યુરિટી પેટે મને તમારે નોટરી રૂબરૂ રૂપિયા હાથ ઉછીના લીધા છે તેમનું અંગેનું લખાણ આપવું પડશે અને બે કોરા ચેક આપવા પડશે. જેથી જમાઈએ પણ હા પાડેલ હતી અને તે મુજબ લખાણ થયા બાદ સસરા ભરત સોલંકીને વ્યાજખોરે રૂપિયા ચાર લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા. ભરત સોલંકીએ રૂપિયા લીધા બાદ પોતાના ઘરની પણ રિનોવેશનની કામગીરી કરાવી હતી અને વ્યાજખોર દર માસિક તેને ફોન કરી રૂપિયાની માંગણી કરતો હતો અને ભરત સોલંકી સતત દિનેશ સોલંકીને ટુકડે ટુકડે રોકડા રકમ આપતો હતો. છતાં દિનેશ સોલંકી ભરત સોલંકીની દીકરી અને જમાઈ ઉપર ફોન કરી રૂપિયાની માંગણી કરી ગાળો ભાંડી વારંવાર હેરાન કરતા સતત ભરત સોલંકીને વ્યાજખોર દિનેશ સોલંકી પઠાણી ઉઘરાણી કરી માનસિક ત્રાસ આપતા આખરે ભરત સોલંકીનો મોબાઈલ તેમની પત્ની નીમુ સોલંકીએ પણ લઈ લીધો હતો અને તે દરમિયાન નીમુબેનની માતા બીમાર પડતા તેઓ મોબાઈલ લઈને ભાવનગર આનંદનગર ખાતે ગયા હતા અને તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ તેમના પતિ ભરત સોલંકી આપઘાત કર્યો હોવાની જાણ પુત્રએ કરતા ફરિયાદીએ તાત્કાલિક વ્યાજખોરને ફોન કર્યો હતો, પરંતુ તેણે ફોન દીકરીને આપી દીધો હોવાની પણ કેફિયત રજૂ કરી છે. ફરિયાદીના પતિ ભરત સોલંકીના આપઘાત પાછળ વ્યાજખોર જ જવાબદાર હોય તેવા આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદીના દીકરાને પણ પિતાના અંતિમ ક્રિયા બાદ સભ્યો નદી પરથી ઘરે પરત આવી રહ્યા હતા ત્યારે વ્યાજખોર દિનેશ સોલંકી ફરિયાદીના પુત્ર અને સભ્યને રોકીને રૂપિયાની માંગણી કરી તેને મારી નાખવાની ધમકી અને માર માર્યો હોવાની કેફિયત રજૂ કરવામાં આવી હતી, જેના કારણે વ્યાજખોરના ત્રાસથી પતિના મોત બાદ પુત્રએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી હતી.
પુત્ર પણ સારવાર હેઠળ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં હોવાની માહિતી સામે આવી હતી, જેના પગલે પોલીસે આખરે વિધવા મહિલાની ફરિયાદ લઈ આઈપીસીની કલમ ત્રણસો છ અને ત્રણસો પંચ્યાસી મુજબ વ્યાજખોર સામે ગુનો દાખલ કરી વ્યાજખોરને ઝડપી પાડવાની કવાયત કરી છે. વળતર નહીં તો વોટ નહીંના બેનરો સાથે ભરૂચ જિલ્લાના આડત્રીસ ગામોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો ખેડૂતોએ લગાવી દીધા છે. ભરૂચ લોકસભાની ચૂંટણી પહેલા જ ખેડૂતો સરકાર સામે ઉતર્યા છે. એક્સપ્રેસ હાઈવે, ભાડભૂત બેરેજ યોજના સહિત પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે ત્રણ વર્ષ ઉપરાંતથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. સમસ્યાનો હલ આવવાના બદલે કોર્ટમાં કેસ ચાલ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા અંકલેશ્વર આમોદ તાલુકામાં ફરીથી આંદોલનના શરૂ થયા છે. જૂના દીવા, પૂન ગામ સહિત આમોદ તાલુકાના અનેક ગામમાં એવોર્ડની જાહેરાત બાદ વળતરની ચૂકવણીના બદલે નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેડૂતો એકબીજા સામે કોર્ટમાં કેસ કરી રહ્યા છે, જેને લઈ ત્રણ વર્ષથી કોકડું ગૂંચવાયેલું છે. બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવેના ભરૂચ જિલ્લામાં આડત્રીસ ગામમાંથી અંદાજે પાંત્રીસોથી વધુ ખેડૂતો અસરગ્રસ્ત છે. ઘણા પ્રયાસો રજૂઆત છતાં કોઈ અસરકારક નિર્ણય ન આવતા આખરે સામે આવનારી લોકસભાની ચૂંટણી ટાણે જ ખેડૂતોએ પોતાના ગામે ગામમાં બેનરો અને પોસ્ટર લગાવી મત લેવા સુરત, વલસાડ કે નવસારી જાઓ, અમારા ગામમાં નહીં તેવા વિરોધ પ્રદર્શનના બેનર લગાવી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ જ્યોતિબેન પ્રદીપભાઈ છે. હું જૂના ગામની, જૂના દીવા ગામની રહેવાસી છું અને જે વખતે પ્રધાનમંત્રી છે તે મુખ્યમંત્રી હતા તે વખતે ભરૂચ જિલ્લાની બહેનોએ અને ભાઈઓએ પણ એટલો પૂરો સાથ સહકાર આપ્યો છે. આજે વલસાડના કે સુરતના કે નવસારીના કોઈએ કોઈએ સાથ નથી આપ્યો, એટલો સાથ ભરૂચ જિલ્લાની બહેનોએ અને ભાઈઓએ આપ્યો છે. તો આજે અમારી સાથે અન્યાય કેમ? મારે પ્રધાનમંત્રીને પૂછવું છે કે આ અમારી સાથે અન્યાય કેમ કરો છો તમે? ભરૂચ જિલ્લાની બહેનો અને ભાઈઓ સાથે કેમ અન્યાય કરો છો? આટલા બધા ખેડૂત સાથે અન્યાય? અમારા વળતર ન મળે તો પછી અમારે બહિષ્કાર કરવો પડે. આ ગુજરાતના મુખ્યમંત્રી થઈને, ગુજરાતના વડાપ્રધાન થઈને ગુજરાતીઓ સાથે આટલો બધો અન્યાય.
મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે. આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, ત્યાં અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે બત્રીસ ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
અ, અ, તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ પાંચ પચાસ રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર આઠસો બાવન રૂપિયા લેખે જિલ્લા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા, એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે. હા, આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું. અને સાથે કાં અમે નાટોમાં જઈશું ત્યાં પછી આ પાર્ટીમાં જોઈન કરીશું.
ભરૂચમાં રિક્ષામાં બેસાડી પેસેન્જરોના પાકીટ મોબાઈલની ચોરી કરતી રિક્ષા ગેંગને પોલીસે દબોચી લીધી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના કર્મીઓ પેટ્રોલિંગમાં હતા દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ શહેરના સ્ટેશન રોડ ઉપર સુપરમાર્કેટ સામેના રોડ ઉપર રિક્ષા નંબર જી જે સોળ ડબલ્યુ જીરો એકસો બાણું લઈ ઉભેલા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસની તપાસમાં ત્રણેય ઈસમો શહેરના અલગ અલગ વિસ્તારમાં રિક્ષા લઈ ફરતા હતા અને રાહદારીઓને પોતાની રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી ત્યારબાદ તેઓ પાસે રહેલા રૂપિયા અને પાકીટ સહિતની વસ્તુઓ ચોરી કરી લેતા હતા. પોલીસે સમગ્ર મામલે કાદરભાઈ અબ્દુલભાઈ શેખ રહે મુસ્લિમ સોસાયટી કોસંબા, અમીન હનીફ નાના બાવા રહે મુસ્લિમ સોસાયટી કોસંબા તેમજ ઇમરાન યાકુબ પટેલ રહે સુરતી ભાગોળ અંકલેશ્વરનાઓની ધરપકડ કરી તેઓ પાસેથી ઓટો રિક્ષા, મોબાઈલ ત્રણ અઢાર હજાર તેમજ રોકડા મળી અંદાજે નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. કરજણમાં રૂપાલા સામે વિરોધ પ્રદર્શન સાથે ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું હતું.
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. ભાજપ
પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કથિત ટિપ્પણીઓના વિરોધ હવે રાજકોટના સીમાડા વળોટીને પણ રાજ્યમાં પ્રસરી રહ્યા છે. કથિત ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ભાજપ સરકાર પર દબાણ વધારી રહ્યા છે અને રૂપાલાનો વિરોધ હવે કરજણ સુધી પહોંચી ગયો છે. કરજણ ક્ષત્રિય સમાજના લોકોએ પણ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમાજમાં ભારે નારાજગી જોવા મળી છે. કરજણ ક્ષત્રિય સમાજ કરણી સેના, મહાકાલ સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરી કરજણ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આયોજિત વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રોચ્ચાર સાથે કરજણ નગરમાં ગુંજી ઉઠ્યા હતા અને સંખ્યાબંધ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજાયા છે.
આજે ક્ષત્રિય સમાજ જ્યારે રૂપાલા સાહેબના એક સ્ટેટમેન્ટના આધારે બહેન દીકરીઓ પર જે લાંછન લગાડે એવું ભાષણ કર્યું અને જે સમસ્ત ગુજરાતની અંદર જે માહોલ અત્યારે બન્યો છે એના અનુસંધાનની અંદર આજે પ્રાંત સાહેબ અને કલેક્ટરશ્રીને કરજણ ખાતે સમસ્ત હિન્દુ સમાજ તથા ક્ષત્રિય સમાજ ભેગો થઈ આવેદનપત્ર અપાયા છે. આવેદનપત્ર માત્ર એક ચિઠ્ઠી કહેવાય, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ અને આજે ક્ષત્રિય સમાજ લાગણી અને માગણી સાથે આજે અરજી કરવા આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજના તો ઇતિહાસ છે, કોઈ એવો સમાજ બતાવે કે ક્ષત્રિય સમાજ સિવાય કોઈ ઇતિહાસ હોય. અને જ્યારે ક્ષત્રિય સમાજની બહેન બેટી પર વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ માફી નહીં પરંતુ એની ગાલ પર થપ્પડ મારે એવી તાકાત ધરાવતો આ સમાજ છે. અને આ સમાજની બહેન દીકરીઓની લાગણી દુભાઈ છે અને લાગણી દુભાઈ ત્યારે ક્ષત્રિય સમાજ હથિયાર લેવા પણ પાછો પડે એવો નથી. પરંતુ આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે રૂપાલા સાહેબની અંદર શું તમે જોઈ ગયા છે કે આજે ક્ષત્રિય સમાજને અલાયદો રાખવાનું કામ કરી રહ્યા છે અને અંદર અંદર વિખવાદ કરી ક્ષત્રિય સમાજ તથા પટેલ સમાજનો જે વિખવાદ કરવામાં પાછી પાણી કરતા નથી, પરંતુ અમે ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, સર્વ સમાજને લઈને ક્ષત્રિય સમાજ આજે ચાલતો હોય ત્યારે સમાજના દ્રષ્ટિએ આજે લાગણી અને માગણીનો માન સન્માન આપી આજે આવેદન પત્ર પાઠવ્યું છે અને ખુલ્લા શબ્દમાં કહેવામાં આવ્યું છે કે રૂપાલા સાહેબની જલ્દ સે જલ્દ ટિકિટ રદ થવી જોઈએ.
ભરૂચમાં ભાજપના ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. ભાજપની રાજકીય સફરને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થયા છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ છ એપ્રિલ ઓગણીસો ને એંસીના રોજ ભાજપની સ્થાપના કરી હતી અને ભાજપનો પાયો છ એપ્રિલ ઓગણીસો ને એંસીના રોજ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીએ એક સાથે નાખ્યો હતો. અટલ બિહારી વાજપેયીની સ્થાપક પ્રમુખ હતા, જે બાદ ઓગણીસો ને ચોર્યાસીની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા. આ પછી પાર્ટીએ પોતાની જાતને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. આજે જોવા જઈએ તો દેશ નહીં પરંતુ વિશ્વમાં સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપ ઉભરી આવી છે. ભાજપના ચુમ્માલીસમાં સ્થાપના દિને ભાજપ પક્ષ દ્વારા દેશમાં ઠેર ઠેર જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભરૂચના ભાજપ કાર્યાલય મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો ને એંસીના રોજ આજના દિને થઈ હતી. નાના વૃક્ષમાંથી વટવૃક્ષ જેવું ભારતીય જનતા પાર્ટી અત્યારે બની ગઈ છે.
આજના દિવસે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ પોતપોતાના ઘરે લહેરાવીને ઉજવી રહી છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ આજે એકબીજાનો મોં મીઠું કરાવીને સ્થાપના દિનની ઉજવણી કરે છે.
ઓગણીસો એકાવનમાં શરૂ થયેલું ભારતીય જનસંઘ એ આજના છ એપ્રિલના દિવસે ઓગણીસો એંશીમાં ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપે દેશના રાજકીય ક્ષેત્રમાં કામ કરે છે. આજે ચુમ્માલીસ વર્ષ પૂરા થઈને પિસ્તાલીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. સમગ્ર વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એક સામાજિક આંદોલનના સ્વરૂપમાં જ્યારે આજે કામ કરી રહી છે, ત્યારે અંત્યોદયના સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સમાજના અંતિમ વર્ગના વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એને કેવી રીતે મજબૂત કરી શકાય એ હેતુથી કામ કરનારી પાર્ટી આજે જ્યારે દેશમાં સત્તા ઉપર છે, ત્યારે આજે એમના સ્થાપના દિવસે ભરૂચ લોકસભા કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોની હાજરીમાં અમે કાર્યકર્તાઓ એકબીજાનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા, રહીશોએ મેદાનમાં ઉતરી પીવાના પાણીની માંગ ઉઠાવી. ઝઘડિયાના હરિપુરા ગામે ભાજપના કાર્યકર્તાઓ ઉપર પ્રવેશ બંધી. ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ ન કરવાના ક્ષત્રિય સમાજે લગાવ્યા બેનર. ભરૂચમાં રિક્ષામાં બેસાડી પેસેન્જરોના પાકીટ મોબાઈલની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. સુપરમાર્કેટ નજીક રિક્ષામાં પેસેન્જરોને બેસાડી ચોરી કરતી ગેંગના ત્રણ સાગરીતો એ ડિવિઝન પોલીસના સકંજામાં. ભરૂચ જિલ્લામાં વ્યાજખોરોનો આતંક યથાવત. ભરૂચમાં વ્યાજખોરના ત્રાસથી પિતાના આપઘાત બાદ પુત્રએ પણ વિડીયો બનાવી આપઘાતનો કર્યો હતો પ્રયાસ. સમયસર સારવાર મળતા બચાવ. બી ડિવિઝન પોલીસે દુષ્પ્રેરણા અને ખંડણીનો ગુનો વ્યાજખોર ઉપર દાખલ કર્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.